અસામાજિક આતંક રહ્યો છે એકત્ર થઈ પાંડેસરા પોલીસ ખાતે ફરિયાદ કરવા પહોંચ્યા હતા અસામાજિક આઠથી દસ વાહનોના કાચ તોડીને નુકસાન કર્યા હોવાનું પોલીસમાં જાણ કરાઈ હતીલાલ પાટીલ છે અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશ્રમને છ સાત વાગે કરી એટલે ફોન આવ્યો અહીંયા દર દિવસે પંદરથી વીસ ગાડી ઊભી રહી છે કન્ટિન્યુ અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા કે મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ આઠથી દસ ગાડીઓનું નુકસાન થયેલું ફ્રન્ટ કાચ તોડેલો હતું પાછળનો કાચ તોડેલો હતું કોઈ તોયડ્યો છે કેમ તોયડ્યો છે શું કારણથી તોડ્યું છે એ તો ખબર નહીં પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈએ પરિસ્થિતિ પછી અમે પોલીસને ફરિયાદ કરી પછી પીસીઆરને બોલાયું પસીઆર આવી છે પછી અમે ફરિયાદ કરી આવ્યા છે હવે હવે જોઈશું આગળ શું ખબર પડે છે આજે ગાડીના કાચ છે કયા એક દંડોથી પછી પથ્થરથી મારીને ઈટ મારીને એવી રીતે તોડ્યા છે અને ફ્રન્ટ કાચ છે પાછળના બી કાચ છે સાઈડ ગ્લાસેસ એવા બહુ બધું નુકસાન થાય છે કેટલું નુકસાન થયું કોઈ ગાલ નહીં એક ગાડીમાં નહીં તો બી આશરે ત્રીસ થી ચાલીસ હજારનું નુકસાન થયેલું આનો જ્યાં અંજાના ઈસમો છે આ લોકોને પકડે અને આવું નુકસાન નહીં થવું જોઈએ કે આ બધા અહીંયા લેબર વર્ક રહે છે એ લોકોની બી ટેમ્પો ઊભા રહે છે આવા માણસોના પચાસ પચાસ સાઈઠ સાઈઠ હજારનું નુકસાન રહ્યું છે એ જ આશા રાખી છે પ્રશાસન પાસે કે આવા ઈસમોને પકડીને આવા લોકોને કડીથી કડી શકે